કોસમડી ગામ વિસ્તારમાં આવેલ સિદ્ધિવિનાયક સોસાયટીમાં પાણી ભરાયા. અંકલેશ્વર સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા તો ઘરવખરી ડૂબી જવા પામી હતી, જેને લઈ રહીશોની હાલત કફોડી થઈ હતી. સિદ્ધિવિનાયક સોસાયટીમાં પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કોસંબડીના નીચાણવાળી સિદ્ધિવિનાયક સોસાયટીમાં ચોમાસા દરમિયાન અન્ય વિસ્તારના પાણી ભરાવાથી સ્ફોટક સ્થિતિ સર્જાઈ હતી. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલા કોસંબડી ગામની સિદ્ધિવિનાયક સોસાયટીમાં વરસાદી પાણી ઘૂસી જતા રહીશોની હાલત કફોડી બની છે. ગઈકાલે પડેલા એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદના કારણે સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સોસાયટીના મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોની અવરજવર પ્રભાવિત થઈ છે. વરસાદી પાણી રહીશોના ઘરોમાં ઘૂસી જતા ઘરવખરી ડૂબી ગઈ છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, સોસાયટી નજીક આવેલા નાળામાં થોડો પણ વરસાદ પડે ત્યારે પાણી ઉભરાઈને સોસાયટીમાં ફરી વળે છે. આ સમસ્યા વધુ ગંભીર બને છે ત્યારે જ્યારે ગટરનું દૂષિત પાણી વરસાદી પાણી સાથે ભળી જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે આ સમસ્યા સર્જાઈ છે. સ્થાનિકોએ પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરી છે.